હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે મહાશિવરાત્રિ પર વ્રત માટે કંઈક મીઠું ને ફટાફટ બની જાય તેવું બનાવવું છે, તો ચાલો બનાવીએ શક્કરિયાની ખીર. તો તેના માટે શું જોઈશે તે જોઈ લઈશું. તો તેના માટે અત્યારે મેં 250 ગ્રામ શક્કરિયા લીધા છે. શક્કરિયાને ધોઈ અને સાફ કરીને લઈ લીધા છે. હવે આ શક્કરિયાને આપણે બાફવાના છે. તો બાફવા માટે આપણે ઢોકળિયાનો ઉપયોગ કરીશું. જો તમે કુકરમાં બાફશો તો એનો ટેસ્ટ અલગ જ આવી જશે અને વરાળથી બાફીશું તો વધારે ટેસ્ટી લાગશે. તો મેં ઢોકળિયું પહેલાં જ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો હવે તેમાં આપણે બધા શક્કરિયાને એડ કરી દઈશું. હવે તેને ઢાંકી અને 10થી 15 મિનિટ માટે થવા દઈશું. 10થી 15 મિનિટ થઈ જાય પછી આપણે તેને ચેક કરીશું. હવે ત્યાં સુધી આપણે એક પેન લઈ લઈશું અને પેનમાં થોડુંક પાણી એડ કરીશું. આપણે દૂધ ઉકળવા માટે મૂકી દઈશું. તો પાણી એડ એટલા માટે કરવાનું છે કે જેથી દૂધ નીચે ચોંટી ન જાય. અને 500 ml દૂધ લઈ લઈશું. ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, અગાઉ ગરમ કરેલું દૂધ લેવું નહીં, નહીંતર ખીર તમારી પતલી બનશે અને ટેસ્ટમાં પણ સારી નહીં લાગે. તો તમારે 500 ml દૂધને ગરમ કરવા મૂકવાનું છે. હાઈ ફ્લેમ પર તેને ગરમ કરી લઈશું. એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે. તો પહેલાં થોડીવાર તેને કન્ટિન્યુ આવી રીતે હલાવીશું, જેથી નીચે ચોંટે નહીં. આપણે પાણી પહેલાં રેડેલું છે એટલે લગભગ તો નીચે ન ચોંટે. હવે ઉભરો આવવા લાગ્યો છે, તો ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમો કરી દઈશું અને તેને 2થી 3 મિનિટ માટે હલાવીશું અને સાઈડ સાઈડની બધી જ મલાઈને પણ અંદર એડ કરતા જઈશું. તો દૂધમાં હવે આપણે થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું. તો કેસરના 8થી 10 વાળા લઈ લઈશું અને ચોપ કરેલા ડ્રાયફ્રૂટ લઈશું. ડ્રાયફ્રૂટ તમને જે પણ ગમે તે તમે બધા જ એડ કરી શકો છો. અત્યારે મેં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. હવે આ દૂધને આપણે ઉકળવા દઈશું. સાથે આપણા શક્કરિયા પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે ચપ્પુ નાખીને અંદર ચેક કરીશું તો શક્કરિયા સરસ એવા બફાઈ ગયા છે અને ચપ્પામાં બિલકુલ શક્કરિયાનો ભાગ ચોંટીને આવતો નથી. હવે તેને ગેસ બંધ કરી લઈશું અને શક્કરિયાને એકદમ ઠંડા થવા દઈશું. તો શક્કરિયા ઠંડા થઈ ગયા છે. તો હવે તેની આપણે છાલ નીકાળી લઈશું. છાલ નીકાળીને તૈયાર કરીશું. તો છાલ નીકાળીને તૈયાર થઈ ગયા છે. હવે આ શક્કરિયાને આપણે છીણવાના છે. તો કોઈ પણ આપણા ઘરમાં રહેલી છીણી હોય, આપણે જે દૂધી છીણીએ તે લઈ લેવાની છે અને તે રીતે આમ આપણે બધા શક્કરિયાને છીણી લેવાના છે.
તો સક્કરિયાને છીણીને તૈયાર કરી લીધા છે. હવે આપણે જે દૂધ ઉકળવા મૂક્યું હતું તે લગભગ સરસ એવું ઉકળી અને ઘટ્ટ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે સક્કરિયાનો માવો એડ કરીશું. તો સક્કરિયાનો માવો એડ કરી અને પછી તેને એમ જ નથી રહેવા દેવાનું, સતત હલાવવાનું છે અને 2થી 3 મિનિટ માટે જ ખાલી તેને ઉકાળવાનું છે. જો વધારે ઉકાળશો તો તે એકદમ થીક થઈ જશે. એટલે હવે લાસ્ટમાં તેમાં ખાંડ એડ કરી દઈશું અને ખાંડ તમારે પહેલાં સક્કરિયાને ચાખી લેવાનું અને પછી તમારે ખાંડ એડ કરવાનું છે, કારણ કે સક્કરિયામાં પણ મીઠાશ હોય છે. તો હવે સરસ આપણે બધું મિક્સ કરી લઈશું. ખાંડ ઓગળે ત્યાં સુધી તેને હલાવીશું અને લાસ્ટમાં આપણે ઇલાયચીનો પાવડર એડ કરીશું. હવે બધું જ મિક્સ કરી લઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી રહેવા દઈશું અને પછી ખીરને આપણે સર્વ કરવાની છે. તો આપણી ખીર બનીને તૈયાર છે. સરસ એવી ઘટ અને ક્રીમી એવી બનીને તૈયાર થઈ ગઈ છે. દૂધમાં ખીરમાં ઉભરો પણ આવી ગયો છે. હવે ગેસ બંધ કરી લેવાનો છે. સરસ એવો ઉભરો આવી જાય પછી આપણે ગેસને બંધ કરી લઈશું. તો ચાલો, ખીર તૈયાર છે. હવે તેને આપણે સર્વ કરી લઈએ. તો ખીર તમને કેવી લાગી? તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે જરૂરથી કહેજો અને આ મહાશિવરાત્રિના પર્વ પર ભગવાનને આ ખીર એકવાર જરૂરથી બનાવીને ધરાવજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફરીથી મળીશું. Har Har Mahadev. Enjoy. Thank you.